ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજીથી ખેડબ્રહ્મા હાઈવે ઉપર કૈલાશ ટેકરીનો ઢાળ અકસ્માત ઝોન તરીકે જાણીતો છે. સાંજે અંબાજીથી ખેડબ્રહ્મા તરફ જઈ રહેલી સ્વિફ્ટ કાર અકસ્માતનો ભોગ બની હતી. કારમાં બેસેલા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. શક્તિપીઠ અંબાજી ગુજરાતનું અને દેશભરનું સૌથી જાણીતું અને સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી શક્તિપીઠ આસપાસના તમામ માર્ગ ફોરલેન હાઈવે માર્ગ બતાવ બનાવવામાં આવ્યા છે, પરંતુ કેટલીકવાર આવા હાઈવે માર્ગ પર અકસ્માતની ઘટના બનતી હોય છે. વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજીથી ખેડબ્રહ્મા હાઈવે ઉપર કૈલાશ ટેકરીનો ઢાળ અકસ્માત ઝોન તરીકે જાણીતો છે. સાંજે અંબાજીથી ખેડબ્રહ્મા તરફ જઈ રહેલી સ્વિફ્ટ કાર અકસ્માતનો ભોગ બની હતી અને કારમાં બેસેલા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. પરિક્રમા મહોત્સવ સુખસંપન્ન રીતે પૂર્ણ થયા બાદ અંબાજી ખાતે ગઈકાલે બે ઘટના બની હતી, જે ટોક ઓફ the town બનવા પામી છે. જેમાં વાત કરવામાં આવે તો અંબાજીની દાંતા માર્ગ ઉપર બપોરે સરકારી એસટી બસ ઉપર કોઈ અજાણ્યા ઇસમોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં બસમાં બેસેલા તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. બીજી ઘટના અંબાજીથી ખેડબ્રહ્મા હાઈવે ઉપર બનવા પામી હતી, જેમાં કાર ચાલક અંબાજીથી ખેડબ્રહ્મા તરફ જઈ રહ્યો હતો ત્યારે કારનો કાબુ ગુમાવતા અચાનક કાર ઝાડ સાથે ટકરાઈ હતી અને કારને ભારે નુકસાન થયું હતું, જ્યારે કારમાં બેસેલા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાની ટળી હતી.